નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઈશા ફાઉન્ડેશનના સંસ્થાપક અને આધ્યાત્મિક ગુરુ સદગુરુ જગ્ગી વાસુદેવની બ્રેન સર્જરી થઈ છે. સદગુરુ છેલ્લા 4 સપ્તાહથી ગંભીર રીતે માથાના દુખાવાથી પીડિત હતા. દુખાવાની ગંભીરતા છતાં તેમણે પોતાનો સામાન્ય દૈનિક કાર્યક્રમ અને સામાજિક પ્રવૃત્તિઓ યથાવત રાખી અને 8 માર્ચ 2024ના રોજ મહાશિવરાત્રી સમારંભનું પણ આયોજન કર્યું. સદગુરુ બ્રેન સર્જરી બાદ પોતાનો એક વિડીયો મેસેજ જાહેર કર્યો છે, જેમાં તેમણે જણાવ્યું કે બ્રેન સર્જરી બાદ તેમની સ્થિતિ હવે ઠીક છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને ઝારખંડ હાઈકોર્ટમાંથી મોટી રાહત મળી છે. કોર્ટે તેની વિરુદ્ધ 27 ફેબ્રુઆરી 2024ના રોજ જારી કરાયેલા બિનજામીનપાત્ર વોરંટ પર એક મહિના માટે રોક લગાવી દીધી છે. વાસ્તવમાં 27 ફેબ્રુઆરીએ ચાઈબાસા સિવિલ કોર્ટમાં માનહાનિ કેસની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન રાહુલ ગાંધી વિરુદ્ધ બિનજામીનપાત્ર વોરંટ જારી કરવામાં આવ્યું હતું. રાહુલે તેની સામે હાઈકોર્ટમાં અરજી કરી હતી. આ અંગે આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં 102 બેઠકો માટે નામાંકન ભરવાની છેલ્લી તારીખ 27 માર્ચ છે. જો કે બિહાર માટે નોમિનેશનની છેલ્લી તારીખ 28 માર્ચ રાખવામાં આવી છે, જ્યારે ઉમેદવારી પાછી ખેંચવાની છેલ્લી તારીખ 30 માર્ચ છે. આ સિવાય બિહારમાં નામાંકન પરત ખેંચવા માટે 2 એપ્રિલની તારીખ નક્કી કરવામાં આવી છે. જો કે તહેવારને કારણે બિહારમાં લોકસભાની પ્રથમ તબક્કાની બેઠકો માટે નામાંકન ભરવાની છેલ્લી તારીખ 28 માર્ચ રાખવામાં આવી છે. બિહારની 40માંથી 4 બેઠકો પર પ્રથમ તબક્કામાં મતદાન થશે. પ્રથમ તબક્કામાં 21 રાજ્યોની 102 બેઠકો પર ચૂંટણી યોજાશે. તેમાં પુડુચેરી, મિઝોરમ, મેઘાલય, મધ્યપ્રદેશ, મણિપુર, મહારાષ્ટ્ર, અરુણાચલ પ્રદેશ, આસામ, બિહાર, છત્તીસગઢ, જમ્મુ અને કાશ્મીર, લક્ષદ્વીપ, રાજસ્થાન, સિક્કિમ, તમિલનાડુ, ત્રિપુરા, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બંગાળ, નાગાલેન્ડ, આંદામાન નિકોબારનો સમાવેશ થાય છે. ઉત્તર પ્રદેશના બદાયુ જિલ્લામાં મંગળવારે સાંજે એક યુવકે હૃદયદ્રાવક ઘટનાને અંજામ આપ્યો હતો. સાજિદે અસ્તરા અને છરી વડે બે બાળકોની કરપીણ હત્યા કરી હતી. તેણે ત્રીજા બાળક પિયુષને મારવાનો પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ પિયુષ ત્યાંથી ભાગવામાં સફળ રહ્યો હતો. આ ઘાતકી ઘટનાને કારણે વિસ્તારમાં ભારે અરેરાટી જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ પણ તૈનાત કરવામાં આવી છે. આ સાથે હત્યાના આરોપી સાજિદનું પોલીસ દ્વારા એન્કાઉન્ટર કરવામાં આવ્યું હતું. એફઆઈઆરમાં મૃતકના પિતાએ લખાવ્યું કે આરોપી સાજિદે મારી પત્નીને કહ્યું કે તેને પૈસાની જરૂર છે, કારણ કે તેની પત્ની બાળકને જન્મ આપવાની હતી. જ્યારે તે પૈસા લેવા માટે અંદર ગઈ ત્યારે તેણે કહ્યું કે તે અસ્વસ્થ છે અને ટેરેસ પર જવા માંગે છે.
અને મારા પુત્રને તેની સાથે લઈ ગયો હતો. તેણે તેના ભાઈ જાવેદને પણ ટેરેસ પર બોલાવ્યો હતો. જ્યારે મારી પત્ની પરત આવી ત્યારે તેણે સાજિદ અને જાવેદને હાથમાં ચાકુ સાથે જોયા. સાજિદે મારા બચેલા પુત્ર પર પણ હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો અને તેને ઈજાઓ થઈ હતી. તે બંને દોડી આવ્યા હતા અને સાજિદે મારી પત્નીને કહ્યું કે આજે તેનું કામ પૂરું કરી દીધું છે. દેશના જાણીતા એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ પ્રદીપ શર્માને બોમ્બે હાઈકોર્ટે આજીવન કેદની સજા સંભળાવી છે. પ્રદીપને રામનારાયણ ગુપ્તા ઉર્ફે લખન ભૈયાના નકલી એન્કાઉન્ટર મામલે આ સજા સંભળાવવામાં આવી છે. લખન ભૈયા છોટા રાજન ગેંગનો મેમ્બર હતો. તેનું એન્કાઉન્ટર મુંબઈના વર્સોવામાં નવેમ્બર 2006માં થયું હતું. આ એન્કાઉન્ટરની તપાસમાં તે નકલી હોવાનું સામે આવ્યું હતું. જસ્ટિસ રેવતી મોહિતે ડેરે અને જસ્ટિસ ગોરીની ડિવિઝન બેન્ચે 13 અન્ય લોકોને આજીવન કેદની સજા યથાવત રાખી છે, જે નીચલી અદાલતે સંભળાવી હતી. તેમાંથી એક પ્રદીપ સૂર્યવંશી પણ છે, જે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ તરીકે ઓળખાતા હતા. સુપ્રીમ કોર્ટે મથુરા કૃષ્ણ જન્મભૂમિ કેસમાં મુસ્લિમ પક્ષની અરજીને ફગાવી દીધી છે. તેમજ સુપ્રીમ કોર્ટે મુસ્લિમ પક્ષને હાઈકોર્ટનો સંપર્ક કરવા જણાવ્યું છે. વાસ્તવમાં મસ્જિદ કમિટીએ અલ્હાબાદ હાઈકોર્ટના આદેશને પડકાર્યો હતો, જેમાં હાઈકોર્ટે આ વિવાદ સાથે સંબંધિત 15 કેસોને એકસાથે જોડીને તેમની સુનાવણી કરવાનો નિર્ણય લીધો હતો. બેન્ચે મુસ્લિમ પક્ષને આદેશ આપ્યો કે અરજીકર્તાએ અલ્હાબાદ હાઈકોર્ટના ચુકાદાને પાછો ખેંચવાનું આહ્વાન કર્યું છે. અમે હાઈકોર્ટ સમક્ષ રિવ્યુ પિટિશનને પુનર્જીવિત કરવાની સ્વતંત્રતા સાથે વર્તમાન એસએલપીને ફગાવીએ છીએ. હાઈકોર્ટે કહ્યું કે આ તમામ કેસ એક જ પ્રકારના છે અને એક જ પ્રકારના પુરાવાના આધારે નિર્ણય લેવાનો છે. આવી સ્થિતિમાં સમય બચાવવા માટે આ કેસોની સુનાવણી એકસાથે થવી જોઈએ. પશુપતિ પારસે કેન્દ્રીય કેબિનેટમાંથી રાજીનામું આપી દીધું છે. એનડીએ દ્વારા સોમવારે દિલ્હીમાં બિહારની તમામ 40 લોકસભા બેઠકોની વહેંચણીની જાહેરાત કર્યા પછી પારસે તેમના નિવાસસ્થાને પાર્ટીના નેતાઓ સાથે બેઠક યોજી હતી, જેમાં એનડીએ સાથેના સંબંધો તોડીને મહાગઠબંધનમાં સામેલ થવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જો કે આ વાતનો સત્તાવાર રીતે ખુલાસો થયો નથી. સુપ્રીમ કોર્ટે બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણને તિરસ્કારની નોટિસ જારી કરી છે અને 2 અઠવાડિયા પછી કોર્ટમાં હાજર થવાનો આદેશ આપવામાં આવ્યો છે. કોર્ટે આ આદેશ પતંજલિ આયુર્વેદની કથિત ભ્રામક જાહેરાતને લઈને આપ્યો છે. સુપ્રીમ કોર્ટે આ પહેલા પણ યોગગુરુ રામદેવને નોટિસ પાઠવી હતી અને તેમને કોર્ટમાં બોલાવ્યા હતા. કોર્ટે પતંજલિ આયુર્વેદના મેનેજિંગ ડાયરેક્ટર બાલકૃષ્ણ અને રામદેવ પાસેથી 3 અઠવાડિયામાં જવાબ માંગ્યો હતો. આ સિવાય સુપ્રીમ કોર્ટે સંસ્થા પર જાહેરાતો પ્રસિદ્ધ કરવા પર પણ પ્રતિબંધ લગાવી દીધો હતો. વાસ્તવમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશને સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરીને કહ્યું કે પતંજલિ આયુર્વેદ જાહેરાતો ખોટા દાવા કરી રહી છે અને ગેરમાર્ગે દોરી રહી છે.
24 કલાકથી ઓછા સમયમાં ઝોમેટો એ તેમના વેજ ડિલિવરી બોયને લીલા રંગના ડ્રેસ પહેરાવાનો નિર્ણય પાછો ખેંચી લીધો છે. હવે ડિલિવરી બોય પહેલાની જેમ લાલ ટી શર્ટ પહેરશે. ઝોમેટોના મુખ્ય કાર્યકારી અધિકારી સીઈઓ દીપેન્દ્ર ગોયલે આજે એટલે કે બુધવારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ શેર કરીને આ માહિતી આપી છે. ઝોમેટોના સ્થાપક અને સીઈઓ દીપિંદર ગોયલના જણાવ્યા અનુસાર કંપની શાકાહારીઓ માટે અલગ ફ્લીટ, અલગ ડિલિવરી બોય રાખવાનું ચાલુ રાખશે, પરંતુ આ ફ્લીટમાં લીલા રંગનો ઉપયોગ કરવામાં આવશે નહીં. ગ્રાસરૂટ ભેદભાવને દૂર કરવા માટે કંપનીએ આવું કર્યું છે. કંપનીના તમામ રાઇડર્સ લાલ ટી શર્ટ પહેરવાનું ચાલુ રાખશે. પશ્ચિમ બંગાળને લઈને હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના મોટાભાગના જિલ્લામાં આગામી થોડા દિવસો દરમિયાન ભારે પવન, ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે મંગળવારે આ જાણકારી આપી છે. હવામાન વિભાગના અનુસાર 19થી 23 માર્ચ સુધી ઉત્તર પશ્ચિમી ઉત્તર પ્રદેશ, ઝારખંડ તથા દક્ષિણી અસમમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને બંગાળની ખાડી ઉઠનાર ભેજવાળા પવનોના કારણે વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે.